અત્યારે આપણે હે ને હાથી આખી હે, હાથી ગારો બહુ છે, બરોબર. એટલે હાથી હાલી છે, હું મારા ભાઈ બી હાકે છે, એ ફાકો બનાવવા, માવો બનાવવા ગયો છે, ફાકી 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 ફાકો દી ગયો, બરોબર ને. આવે પછી પાછું ચાલુ કરી. આ બાજુ છે ને ગારો હતો ને તે મેં ભેગો રહું ને આખને આપણે ગામમાં જવાનું. પહેલાં હાથી બતાવી દઉં, પછી આગળની વાત કરી. જો આ રીતે એમ મસ્ત મજાનો હાથી હાલે છે, જો આ રહી. ફૂલ ગારા માકી હી. જા હાયલું નથી ની. હા, હાલી ગયું છે. જો. મારે જવાનું છે, બરોબર. જો મારો ભાઈ હાકે છે ટ્રેક્ટર. ને હવે છે ને મારે ગામમાં જવાનું છે. ગામમાં એક નાની બદુડી છે, બદુડી, ગાયની બદુડી.
Incoming voice call from AALA Varsakia on SIM.
10 મહિનાનું, હા, હજુ એને કૂતરા એમ હે ને ફાડી નાખ્યું હતું. તો આપણે પૂનમબેનને ફોન કર્યો તો માણસો મોકલે છે, બરોબર. તો ફોન આવ્યો હોય આગળ, વિડીયો બનાવતો ત્યાં જ આવ્યો. એટલે હવે હાલો હું જાઉં કહે કા ગામમાં, કામ તો હાલ્યા રાખે, બરોબર. પહેલાં ગૌ સેવા, પછી બધું. તો હાલો ફટાફટ ગામમાં જાઉં. મિત્રો, હું ખંભાળીએ જાઉં છું. ખંભાળીએ મારે એક મિટિંગ છે, બરોબર. મિટિંગ પતાવી લઈ ને કમ્પ્લેટ આગળ ઓલી કાલે આપણે બદુડીને જે દેખાડવાનું હતું એ કમ્પ્લેટ દેખાડી દીધું હે, બરોબર. પૂનમબેનને ફોન કર્યો, પૂનમબેન માડમ, એટલે એના માણસ ડૉક્ટર આવ્યો હતો એનો, બરોબર. એટલે એ કમ્પ્લીટ થઈ ગયું હે, બરોબર. ને સુરક્ષિત છે અત્યારે બદુડી. અને હાલો તો હવે હું ખંભાળીએ જાઉં છું. મિટિંગ છે મારે, પાણી પુરવઠા અંગેની મિટિંગ છે અને મિટિંગ છે, બરોબર. અહીંયા આવ્યો છું. હવે લોકેશન કયું હોય ને એ કંઈ ખબર નથી મિટિંગનું. લગભગ તો અહીંયા જ છે, જો અહીં બાજુમાં હે, બતાવું. બરાબર, પેલા આ મિટિંગ પતાવી લઈ, પછી એક બીજું કામ છે એ પતાવી લઈ. ખંભાળિયા જામનગર હાઈવે છે, અહીંયા બાજુમાં સિવિલ હોસ્પિટલ છે અને અહીંયા ટાંકો છે જો, ને બાજુમાં સબસ્ટેશન છે. આ મોટામાં મોટું સબસ્ટેશન છે. અહીંથી ખંભાળિયામાં અહીં પાણી બધું અહીંથી જ જાય. જો આ 7 લાખ નહીં પણ 7 કરોડ લીટરનો ટાંકો છે. જો અહીં લખ્યું છે. બરાબર. પેલા હે ને, પેલા ભાઈ હું અહીંથી નીકળતો ને તો અહીંયા ટાંકો બનતો હતો. મેં કીધું આ શું બનતું અહીંયા, કે આપણે અહીંયા જવાનું. તો હાલો સાહેબને ફોન કરી લઈએ, બરાબર, કે આજ છે કે બીજું લોકેશન છે, બરાબર. પછી અહીંયા જઈ 10:30 વાગનો ટાઈમ છે, આપણે 10 વાગે પહોંચી આવ્યા છે અહીં. તો મિત્રો ફાઇનલી હું પૂગી ગયો છું સબસ્ટેશને. જો અહીંથી એને ખંભાળિયામાં પાણી જાય બધા ટાંકામાં. જો મોટરું કવડી છે, મોટી મોટી બે મોટરું માંડેલી છે ને આ મોટરું ચાલુ કરે પછી પાણી જાય, એમનેમ જાય પણ હે ને એટલો પ્રેશરથી પાણી ના જાય, બરાબર. અને જો આ એના સ્ટાર્ટર છે બે, આપણે સ્ટાર્ટર હોય ને એવા, અને આ એની બાજુમાં બીજી આવી રીતે છે. અહીંથી આ લાઈન જાય એમાં એ છે ને સિમેન્ટ જો આ રીતે રાખવો પડે, બે લાઈનનો હાંધો હોય ને નકર લાઈન ઉપાડી લે. જો આવી રીતે છે. હાલો વાઘને છે ને બધી વિઝિટ. અને જો આ લાઈન છે ને ઉપરની બ્લેક કલરની, એમાંથી પાણી આવે, બરાબર. એ ટાંકામાં સ્ટોક માટેની છે નર્મદાની. જો અત્યારે પાણી આવે છે એ અહીંયા ટાંકામાં અવાજ આવે, આમાં તો બહુ ખબર નથી પડતી કંઈ પાણી આવે કે નહીં, ટચ કરી કંઈ ખબર ના પડે ભાઈ, બરોબર. અને બહુ મોટો પ્લાન્ટ છે ખંભાળિયાનો. અને જો આ છે ને ક્રેનું છે, બરોબર. મોટર કે કંઈ બળી ગઈ હોય કે લાઈન બારી કાઢવી હોય, તૂટી ગઈ હોય તો એના માટે ક્રેનથી ઉપાડ લેવાનું.
તો હે ને આપણે પાણી જોવા આવ્યા હે, આ બાજુથી અવાજ આવે છે પણ બહુ છેટોથી આવે છે. પાણી પડે દેખાશે નહીં. જો અડધો ભર્યો ટાંકો આ. અને આમાં હે ને ચાલુ ને ચાલુ રહે ને તો જ ભર્યો રહે, નકર તો ખાલી થઈ જાય. લાઈનો ને એવું બધું પડ્યું ને, બહુ મોટો ટાંકો છે, જોયું?
યુટ્યુબમાં ચેનલ.
અને હજી એક આવો ને આવો બીજો ટાંકોનો પ્લાન અમે ચાલે છે, એ બાજુ જવાનું હે પણ
ફાઇનલી મિત્રો, હું મીટિંગ પૂરી કરીને આવી ગયો, ભારી મજા આવી હો. ઓહો. અને અમે હે ને મિટિંગમાં, એક મિનિટ હો, અમે હે ને ભાઈ મિટિંગમાં 40 જણા હતા, બરોબર. ને ભાઈ આપણે હે ને દયા ઉપરવાળાને, બરોબર, ઓળખાણ આપણી કંઈ થાય નહીં. 40 જણા હતા ને લગભગ મને ઓળખતા હતા, બરોબર. બાકી એકાબીજા હે ને ગામવાળા હતા, બહુ જાજા હતા, એકાબીજા કોઈ એટલા ઓળખાણ નથી, બરોબર. આપણે એ બધી મજા આવી ગઈ ભાઈ, ડાંગર ડાંગર થતો હતો મિટિંગમાં. વિડીયો ઉતારો હતો પણ પછી બહુ મેળ ના આવ્યો. અને મેન વાત તો એ કે જે આપણે ટ્રેનિંગની મિટિંગ હતી, બરાબર, તો એમાં એપ્લિકેશનનું ને એવું બહુ જાજુ હતું, એટલે એ બધું મારે ઓલરેડી પહેલેથી બધું ફોનમાં હતું જ ને ઘણા નહોતું, એટલે એ તો બધી મને ખબર હતી. પછી મિટિંગમાં અને પાછી હવે મિટિંગ અમારે પાણીની ચાલુ જ હોય. હવે હે ને ભાઈ, આમાં તો આટલી ઓળખાણ ને બધું બધું બહુ સારી વસ્તુ છે. અત્યારે આપણે જ્યાં જે કોન્ટેક કરવો હોય થઈ જાય. પણ હવે હે ને મારે એક બીજું સપનું છે કે મેસેજ એના ચાલુ જ કે યુટ્યુબમાં આપણે હે ને નામ કમાવવું છે હવે, બરાબર, પૈસા નથી કમાવા. એટલે જ હું હે ને ક્યારેક ક્યારેક વિડીયો નાખું, બાકી પૈસા કમાવા હોય તો કાયમ ના નાખું, બરાબર. તો સપોર્ટ કરો ભાઈ હજી, ભારી મજા આવી જાય આવી ક્યાંક જગ્યાએ જઈને અહીંયા આમ. અને બીજા નંબરમાં કે આપણે ગિફ્ટમાં કેટલા 100 રૂપિયા આપ્યા એટલે હો તો હો, પણ ગિફ્ટ એટલે એ વસ્તુ કિંમત વસ્તુ કહેવાય, કિંમત વાળી પાંચ વાળી હોય તો એ બહુ જાજુ કહેવાય. એટલે 100 રૂપિયા ગિફ્ટમાં આપણે મળ્યા છે મિટિંગમાં. અને હા, આપણે એક કહેતા હતા કે યુટ્યુબર મળવાના એ કેન્સલ થઈ ગયું હોય, બરાબર. હવે જોઈ એનો પાછો ફોન આવી ગયો, બરાબર. તઈ કોણ છે ને કોણ. આજે છે ભાઈ નેક્સ્ટ ડે, એટલે કે 4 તારીખ 8મો મહિનો, બરાબર ને, 2024. તો આજે શ્રાવણ માસ બેઠો છે, પછી દિવાસો છે, પછી ઓલું દ્વારકા જવાનું છે, પૂનમ કે ઈ છે, ને ફ્રેન્ડશીપ ડે છે. તો બધાને હેપી ફ્રેન્ડશીપ ડે. અને આજે આપણો બર્થડે પણ છે, તો બધાને thank you, બરાબર. ઘણા એને વિશ કર્યું એટલે વળી કે હા વિડીયો કીધું નહીં પેલા તો કે જી કહે એ thank you. હવે જી કદાચ વિડીયોમાં કોઈ કોમેન્ટ કરે તો એને બધાને thank you. તો બરાબર, આજનો વિડીયો અહીં સુધી જ રાખી, મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.